લખપત તાલુકાના મુખ્ય મથક દયાપર હોય કે માતાનામઢ, ટ્રાફિકની સમસ્યાથી ઇમરજન્સી વાહન નીકળવું મુશ્કેલ. લખપત તાલુકાના મુખ્ય મથક દયાપર હોય કે તીર્થગામ માતાના મઢ, જ્યાં જુઓ ત્યાં ટ્રાફિક. ઇમરજન્સી વાહન 108 નીકળવાનું મુશ્કેલ પડી ગયું છે. આવા મોટા વાહન ટ્રેલર રસ્તા વચ્ચે બંધ થઈ જાય છે, જેના કારણે બંને બાજુ ટ્રાફિક જામ થઈ ગઈ હતી. બીજી બાજુ તમામ રોડ સાઈડ વાહન રાખી ચાલ્યા જતા હોય છે. જ્યારે પોતાનું કામ ના પતે ત્યાં સુધી ત્યાં વાહન ઊભું રાખી દેતા હોય છે. બીજી બાજુ માતાના મઢની વાત કરીએ તો એક બાજુ બજાર સાંકડી થતી જાય છે. હવે તો હદ છે. રોજના કેટલા અધિકારી અહીં અવર જવર કરતા રહે છે. સૌ કોઈ અહીં એક જ વાત કરે છે, સ્વચ્છતાનો અભાવ. બીજી બાજુ રોડ બંને સાઈડ એસટી સ્ટેન્ડમાં તમામ ટેક્સી ચાલક મૂકીને ચાલ્યા જતા હોય છે. અત્યારે બહારથી આવતા ટુરિઝમ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કાલે જોરદાર બનાવ બનતા અટક્યું હતું. નલિયાથી માતાના મઢ એસટી ખરાબ થઈ ગઈ હતી. એસટી બસના બ્રેક ખરાબ હોતા એક વ્યક્તિ નીચે ઉતર્યો હતો અને તેણે પથ્થર લઈ ટાયરમાં રાખ્યો હતો, ત્યારે બસ બ્રેક થઈ હતી. બંને બાજુ વાહન યાત્રાળુ અવરજવર કરતા હોય ત્યારે મોટી દુર્ઘટના ટળી હતી. આ ઘટના હમણાં થોડા દિવસ પહેલા જ બની હતી. આ બસ સાથે બાઇક સવાર કોટડા મઢ છોકરાનું એક્સિડન્ટ થયું હતું, જેને ખૂબ જ ગંભીર ઈજા પહોંચી હતી. નલિયા ડેપો મેનેજરને આ બસ ચેક કરાવી અને મૂકવી જોઈએ. લાગે છે કે સાહેબનો પગાર ઘણો વધી ગયો છે. આ હેન્ડલિંગ સારી ન કહેવાય. સલામત સવારી એસટી અમારી હવે સૂત્ર હવે નલિયા ડેપોમાં નહીં ચાલે લાગે છે એવું. કેટલા બધા પોલીસ સ્ટાફ જવાનો અહીં રાત દિવસ રહે છે. જીઆરડી જવાનો હાજર હોય છે. હવે તો એમને પણ રાત દિવસ રોજગારી મળે છે. તેમ છતાં કોઈ પોતાનું કામ ઉપર શું કામ ધ્યાન નથી આપતું? કોની રાહ જોવે છે? ફરી પીએસઆઈ સાહેબ આ ઓર્ડર આપે પછી થશે કે શું? માતાના મઢ ગામ આવતા તમામ યાત્રાળુ વિનંતી કરે છે કે મા પાસે શીશ ઝુકાવવા અહીં સૌ કોઈ આવે છે, ત્યારે યાત્રાળુઓની ફરજ બને છે કે કચરો કચરાપેટીમાં નાખવો અને જગ્યા ખુલ્લી રાખો. બંને સાઈડ જગ્યા ફરી સાંકડી થઈ ગઈ છે. ત્યારે ત્યાંના રહેવાસીઓએ પીએસઆઈ સાહેબ, પીઆઈ સાહેબ, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ તેમજ તલાટી સાહેબને વિનંતી છે, આવતા જતા સૌ કોઈ આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરો. સરકારશ્રીના કરોડો રૂપિયાનો બચાવ થાય, સારો સદુપયોગ થાય, આપણે સૌની જવાબદારી છે. 33 કરોડના કામ હોય, 100 કરોડનું કામ હોય, પહેલે પોતાને સુધારવું જ પડશે. સૌની ફરજ છે પોતાની જગ્યા સ્વચ્છ રાખવી. તે મીડિયા સમક્ષ તમામ યાત્રાળુ સ્વચ્છતા તેમજ ટ્રાફિક સમસ્યા હલ થાય તેવી વિનંતી કરી છે. Report by Adam Notiyar, Kutch Care TV News, bureau chief, Lakhpat taluka.